સમગ્ર રાજ્ય સાથોસાથ ભાવનગર શહેર જિલ્લાના રાજ્ય સરકારના નિવૃત્ત કર્મચારીઓ દ્વારા નિવૃત્ત કર્મચારી પેન્શનર મંડળના ઉપક્રમે વડાપ્રધાનને સંબોધતું આવેદનપત્ર જિલ્લા કલેક્ટરને પાઠવવામાં આવ્યું છે. એ સાથે રજૂઆત કરવામાં આવી છે કે આગામી આઠમા પગાર પંચનો લાભ નિવૃત્ત પેન્શનરોને પણ આપવામાં આવે. મોટી સંખ્યામાં એકઠા થયેલા પેન્શનરોએ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી હતી. Report by Firoz Malek.
2025થી કેન્દ્ર સરકારે આઠમા પગાર પંચનો લાભ પેન્શનરોને ન આપવો એવો ઠરાવ કર્યો. એના વિરોધમાં ઓલ ઓવર ઇન્ડિયામાંથી તમામ પેન્શનરોએ માનનીય કલેક્ટર સાહેબને મારફત વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈને આજે આવેદનપત્ર આપેલું છે.
અંદાજે કેટલા પગાર બાકી છે ને કેટલું શું થતું?
આ ગુજરાતના 4,80,000 પેન્શનરોએ આવેદન આપ્યું. એવી રીતે ઓલ ઓવર ઇન્ડિયામાંથી આ ઝુંબેશ ચલાવી છે.
ઓકે, તમારી માંગ શું છે સાહેબ?
અમારી આઠમા પગાર પંચનો દરેક પેન્શનરોનો લાભ મળે એ અમારી માંગ છે.
ઓકે, તમારી માંગ પૂરી નહીં થાય તો તમે શું કરશો?
અમે આગળના કાર્ય કરશું. સરકારને રજૂઆત નહીં થાય તો આપણે સુપ્રીમ કોર્ટમાં જશું. ન્યાયી હક માટે બધું કરશું.
ઓકે.